કોલકાતાની ઘટનાને લઈ સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોએ આજે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો છે.
કોલકાતાની ઘટનાને લઈ સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા હડતાલ યથાવત ચાલુ રાખવામાં આવી છે. કોલકાતાની ઘટનાને લઈ આજે સતત 4 દિવસથી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા "we want જસ્ટિસના બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરી હડતાલ યથાવત રાખવામાં આવી છે. તો આજે નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં 400થી વધુ તબીબો દ્વારા આજે હાથ પર કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો તેઓએ જણાવ્યું કે જ્યાં સુધી કોલકાતાની મહિલા તબીબને યોગ્ય ન્યાય ના મળે તથા તબીબોની સુરક્ષાને લઈ યોગ્ય નિર્ણય લેવામાં ના આવશે, ત્યાં સુધી આ હડતાલ યથાવત રહેશે.
કોલકાતામાં જે 9 ઓગસ્ટના રોજ મહિલા તબીબ સાથે જે રેપ વિથ મર્ડરની ઘટના બની હતી, જેને લઈ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. સમગ્ર દેશના જે તબીબો છે તેઓ દ્વારા આ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ જે સતત 4 દિવસથી અહીં તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તો આજે પણ તબીબો દ્વારા કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો આપણે જાણીએ કે આજે કેવી રીતે તેઓ વિરોધ કરી રહ્યા છે. જી, આપનું નામ?
મારું નામ ડોક્ટર ફિરદોસ પટેલ છે. હું સુરત સિવિલ હોસ્પિટલમાં રેસિડન્ટ છું.
આજે કેવી રીતે તમે વિરોધ નોંધાવી રહ્યા છો?
આજે અમે એકબીજાને બ્લેક રિબન બાંધી અને પ્રોટેસ્ટ કન્ટિન્યુ કરી રહ્યા છે. આનો રક્ષાબંધનથી કોઈ લેવા દેવા નથી.
આજે કેટલા તબીબો આશરે આ રીતનું વિરોધમાં જોડાયેલા છે?
આજે અમારા 400 થી 500 રેસિડેન્ટ અહીંયા પ્રેઝન્ટ છે અત્યારે હાલમાં અને બધા આ વિરોધમાં જોડાયેલા છે.
આપણી માંગણી નહીં સંતોષાશે તો આગળ શું કરવાનું છે?
અમે આ લડત કન્ટિન્યુ રાખીશું આગળ.
જી, આજે સતત ઘણા દિવસોથી તબીબો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, છતાં પણ સરકાર કોઈ પ્રતિસાદ નથી આપી રહી, તો આ બાબતે શું કહેવા માંગો છો એક મહિલા તરીકે?
અમને સરકારથી એક્સપેક્ટેશન છે કે સરકાર જરૂર આ વસ્તુનો જવાબ આપશે અને વિચારી જ રહ્યા હશે આ વિશે, એટલા માટે અમને થોડું લેટ થયું હશે.
જી, ફિમેલ ડોક્ટરની સેફટીને લઈ આપ શું કહેશો? ફિમેલ ડોક્ટરની સેફટીને લઈ શું કહેશો? સરકાર પાસે શું માંગણી રાખો છો?
અમારી આ જે સેફટીની વાત છે, જસ્ટ ફિમેલ ડોક્ટર માટે નથી, પણ આખા ઇન્ડિયાની જે મહિલાઓ છે બધાની માટે છે, કેમ કે આ વસ્તુ, આ ઘટના કોઈના પણ જોડે ઘટી શકે છે અને ઘટતી હોય છે, પણ આપણને ખબર નથી પડતી. તો અમે ઈચ્છીએ કે બધી જ જે ફિમેલ મહિલાઓ છે એમના માટે સેફટી ગવર્મેન્ટ બધા જે પ્રોપર રૂલ્સ રેગ્યુલેશન્સ છે અને ઘણા એક્ટ છે એને ઇમ્પ્લિમેન્ટ કરે અને એના માટે કડક નિયમો લાગુ પડે.
જી, આપણે જે અહીં રેસિડેન્ટ તબીબ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે આજે કાળી પટ્ટી બાંધીને અહીં રેસિડેન્ટ તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જો સરકાર દ્વારા તેઓની આ માંગણી નહીં પૂરી થશે તો અગાઉ પણ તેઓ પોતાની આ લડત યથાવત ચાલુ રાખશે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, વોઇસ ઇન્ડિયા.